સુરતના કડોદરાના શેઢાવ ગામે ઘટના બની કે જે હોમગાર્ડ જવાનને કરવામાં આવી હત્યા. તો હોમગાર્ડ જવાનનું નામ કિશન રાઠોડ, જે રાત્રિના સમયે ત્રણ બાઇક પર આવેલા અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો હતો. તો અજાણ્યા ઈસમોએ છરીના ઘા ઝીકી અને ઘાતકી હત્યા કરી, જ્યાં કડોદરા પોલીસ સ્ટેશનમાં હોમગાર્ડમાં ફરજ બજાવતો હતો આ મૃતક. પોલીસ મુખ્ય આરોપીઓની શોધખોળ કરી રહી છે. અંગત અદાવતમાં હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. તો કડોદરામાં હોમગાર્ડ જવાનની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે, જ્યાં ત્રણ શખ્સો દ્વારા રાત્રિ દરમિયાન બાઇક પર ત્રણ શખ્સો હતા, તેઓએ હોમગાર્ડ જે જવાન છે એના ઉપર હુમલો કર્યો હતો અને હોમગાર્ડ જવાન જે છે એની હત્યા થઈ હતી. તો હોમગાર્ડ જવાન જે કિશન રાઠોડ નામનો હોમગાર્ડ છે એનું મૃત્યુ થયું કે જ્યાં રાત્રિના સમયે બાઇક પર ત્રણ લોકો આવેલા અજાણ્યો અને અજાણ્યા લોકોએ છરીના ઘા ઝીકી અને ઘાતકી હત્યા કરી છે. તો કડોદરા પોલીસ સ્ટેશનમાં હાલ ફરિયાદ નોંધવામાં આવી છે અને આગળની તપાસ આ અંગે હાથ ધરવામાં આવી છે. ત્યારે અંગત અદાવતમાં હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. તો આ સાથે સંવાદદાતા કિરણસિંહ આપણી સાથે જોડાઈ ગયા છે. જી કિરણસિંહ, વાત કરવામાં આવે કે હોમગાર્ડ જવાનની હત્યા કરવામાં આવી છે, જ્યાં બાઇક પર ત્રણ અજાણ્યા શખ્સો જે છે એ હત્યા એમના દ્વારા કરવામાં આવી છે, શું છે સમગ્ર વિગત? જી કિરણસિંહ.
જી ચોક્કસ મહેન્દ્ર, 20 તારીખની રાત્રે આ હત્યા કરવામાં આવી હતી. પલસાણા તાલુકાનું જે શેઢાવ ગામ છે ત્યાં આગળ જે યુવાન હતો, જે જીઆરડી કડોદરા જીઆઈડીસી પોલીસ મથકે જીઆરડી જવાન તરીકે ફરજ બજાવતો હતો અને પોતાની ઈંડાની લારી ચલાવતો હતો. પણ કેટલાક સમયથી કે અંગત અદાવતના કારણે એની હત્યા કરવામાં આવી હતી. અજાણ્યા 5 થી 6 ઈસમો આવ્યા હતા, હથિયાર લઈને આવ્યા હતા અને એ લોકોએ ત્યાં રેકી કરી હતી અને રેકી કર્યા બાદ યુવાનની હત્યા કરવામાં આવી હતી. પરંતુ જે રીતે પોલીસે ગણતરીના કલાકોમાં ટીમ વર્ક કરીને જે આરોપી પકડી પાડ્યા છે અને જે સનસનીખેજ ખુલાસા થયા છે જે ચોંકાવનારા છે. ખાસ કરીને જે મુખ્ય આરોપી છે એ મુખ્ય આરોપી સાથે જે શિવાકાંત યાદવ નામનો જે આરોપી છે તેની સાથે અંગત અદાવત હતી અને શિવાકાંત યાદવે સુરતના જે રીઢા આરોપી હતા, જે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં તેઓની સામે ગુના નોંધાયા હતા, રાકેશસિંહ, કરણ બિહારી, રાહુલ દુબે બાબા, એમાં 4 યુવાનો જે હતા તેઓને 3 લાખની સોપારી આપી હતી અને તેઓને બોલાવવામાં આવ્યા હતા આ યુવાનની હત્યા કરવા માટે. 3 દિવસ રેકી કરી ઈંડાની લારી પર તેઓ ઈંડા ખાવા માટે આવતા હતા અને ત્યારબાદ જયારે આ યુવાન એકલો હતો ત્યારે તેના પર તેઓ લાકડીના પત્તા અને તીક્ષ્ણ હથિયારો લઈને તૂટી પડ્યા હતા. એની હત્યા કર્યા બાદ તેઓ ફરાર થઈ ગયા હતા, પરંતુ પોલીસે ટીમ વર્ક કરીને તમામને પકડી પાડ્યા છે. 4 આરોપી પોલીસ શિકંજામાં આવી ગયા છે અને અન્ય 4 થી 5 આરોપી વોન્ટેડ જાહેર કર્યા છે.
જી કિરણસિંહ, અગાઉ પણ આવા જે બનાવ જે બન્યા હતા, જે કહેવાય કે નડિયાદમાં પણ એક બનાવ બન્યો હતો કે જ્યાં હોમગાર્ડ જવાન ઉપર જે હુમલો કરવામાં, ત્યારે અનેક જગ્યાએ આવા હુમલાની ઘટનાઓ બને છે હોમગાર્ડ જવાન ઉપર. ત્યારે કડોદરા આપણે જે ત્યાં પણ હુમલાની ઘટના બની છે સુરતમાં, ત્યારે પ્રશાસન જે છે એ શું કહી રહ્યું છે આ બાબતે?
જી બિલકુલ, આ કડોદરા વિસ્તાર છે, નામચીન વિસ્તાર છે, બદનામ વિસ્તાર છે. થોડા સમય પહેલા જ આ વિસ્તારમાં એક બાળકની અપહરણ અને હત્યા થઈ હતી. આ બદનામ વિસ્તાર છે. લુખ્ખા તત્વો આ વિસ્તારમાં બેફામ બન્યા છે અને આ વિસ્તારની અંદર જાણે પોલીસનો કોઈ આરોપીઓને ડર ના હોય એ રીતે આ વિસ્તારમાં લુખ્ખા તત્વો કોઈના પર પણ હુમલો કરી દેતા હોય છે. ત્યારે ફરી આ એકવાર જીઆરડી જવાનની હત્યા થઈ છે.
જી જી જી
પોલીસ જે કડોદરા પોલીસ સ્ટેશનની જીઆરડી જવાન હતો અને પોતાની દુકાન ચલાવતો હતો, કોઈ અંગત કારણોસર તેની હત્યા કરવામાં આવી છે.
જી જી જી
પરંતુ ચોક્કસ એક સવાલ ઉભા થયા છે, કાયદો અને વ્યવસ્થા પર સવાલ ઉભા થયા છે, કારણ કે કડોદરા વિસ્તારમાં જે રીતે ગુંડા તત્વો છે, જે પરપ્રાંતથી આવેલા લોકો છે, તે આ ગાડી અસામાજિક તત્વો છે તે બેફામ બન્યા છે. આ ગુજરાતને પણ હવે આ અસામાજિક તત્વોની નજર લાગી ગઈ છે. ઉત્તર પ્રદેશની જેમ પોલીસે પણ આવા બીજા આરોપી સામે કડક કાર્યવાહી કરવી પડશે, દાખલા બેસાડવા પડશે, તો જ લોકોને આ અસામાજિક તત્વોનો ડર ઓછો થશે.
જી કિરણસિંહ, જી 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 કિરણસિંહ, સમગ્ર માહિતી બદલ આભાર. તો સુરતમાં કડોદરામાં અંગત અદાવતમાં હોમગાર્ડ જવાન છે એની હત્યા કરવામાં આવી છે.